નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે વિશ્વામિત્રી જે ઓવરબ્રિજ છે ત્યાં આવી પહોંચી છે અને અહીંયા જે પોલીસ દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે અહીંયા જે બ્રિજની જે ઉપર જે રેલવે એક્સપ્રેસ, આ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ વિશ્વામિત્રી બ્રિજ છે તેના ઉપર જે રેલવેની કામગીરી થઈ રહી છે, બુલેટ ટ્રેનની જે કામગીરી થઈ રહી છે, તેના ઉપર જે ગડર નાખવાની કામગીરી છે એ આજ રાત એટલે કે આજ રાતના એક વાગ્યાથી આની કામગીરી થશે, જેને લઈને આ માર્ગ બંધ કરવાનું જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. પોલીસ દ્વારા અહીંયા જે જે અહીંયાથી તમામ જે લોકો વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા હોય તેઓ માટે આ ખાસ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે અહીંયા એલએનટી તરફથી અહીંયા નેશનલ સ્પીડ રેલવેની જે આ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનનો જે આ પ્રોજેક્ટ છે તેના ઉપર જે અહીંયાથી ગડર જે નાખવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવવાની છે, જેને લઈને આજ રાતથી અહીંયા બ્રિજ છે તે બંધ કરી દેવામાં આવશે. આ બ્રિજ તારીખ છ બે હજાર ચોવીસથી રાતના એક વાગ્યાથી બંધ કરવામાં આવશે, જે આ કામગીરી સોળ છ બે હજાર ચોવીસ સુધી આ કામગીરી હાથ ધરવામાં આવવાની છે, જેને લઈને હાલ જે પોલીસ દ્વારા અહીંયા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે કોઈ આજે ગડરની કામગીરી કરવામાં આવે તે દરમિયાન કોઈ ઘટના ના ઘટે, જે વાહન ચાલકો છે તેઓને રૂટ પણ ચેન્જ કરવાનું પણ અહીંયા સૂચન આપવામાં આવ્યું છે. ત્યારે હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ લાલબાગ બ્રિજના છે. અહીંયા જે લાલબાગ બ્રિજ ઉપર જે બુલેટ ટ્રેન છે તેની કામગીરી માટે જે અહીંયા ગડર છે, સિમેન્ટની જે કામગીરી છે તે થનાર છે, જેને લઈને આ માર્ગ બંધ કરવાનો જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. આ બ્રિજ પર જો તમે લાલબાગ બ્રિજથી વિશ્વામિત્રી ઓવરબ્રિજ મુજમહુડા તરફ જો આવવાના હોય તો આ બ્રિજ પરથી તમારથી નહીં આવી શકાય, કેમ કે આ આજ રાતના એક વાગ્યા બાદ આ બ્રિજ છે તે બંધ કરવામાં આવશે. અવધ ફાટકથી વિશ્વામિત્રી ઓવરબ્રિજ તરફ પણ નહીં આવી શકાય. તમારે જો વૈકલ્પિક રૂટ છે તો લાલબાગ બ્રિજથી રાજમહેલ ગેટ, મહારાણી નર્સિંગ હોમ ચાર રસ્તાથી ડાબી બાજુ વળી શકાશે. અકોટા દાંડિયા બજાર બ્રિજ ચાર રસ્તાથી તમને વળી શકાશે. મુજમહુડા સર્કલ, અક્ષર ચોક, કલાલી તરફ તમારે જઈ શકાશે. ખિસકોલી સર્કલથી વડસર બ્રિજ તરફ જઈ શકાશે. પણ મુજમોડાથી વિશ્વામિત્રી જે લાલબાગ બ્રિજ છે તે આ બંધ કરવામાં આવ્યો છે અને આ જે બ્રિજની કામગીરી છે તે આવતીકાલથી આ બંધ થવાનો છે, જે દસ દિવસ માટે આ માર્ગ બંધ કરવામાં આવશે, જેને લઈને વાહન ચાલકોને પણ થોડું તકલીફનો સામનો કરવાનો વારો આવશે, કેમ કે જે અહીંયા બુલેટ ટ્રેનની જે Vadodara શહેરમાં જે કામગીરી ચાલી રહી છે, ફૂલ સ્પીડમાં જે કામગીરી ચાલી રહી છે, જેને લઈને અહીંયા બુલેટ ટ્રેનની કામગીરી માટે જે આ વિશ્વામિત્રી બ્રિજ છે તેના પર જે ગડર નાખવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવવાની છે, જેને લઈને તારીખ છ થી આવતી સોળ તારીખ સુધી આ બ્રિજ બંધ રાખવાનો જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે, જેને લઈને વાહન ચાલકોને પણ થોડું હાલાકીનો સામનો પણ કરવાનો વારો આવશે, કેમ કે ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા કોઈ ઘટના ના ઘટે, વાહન ચાલકોની સુરક્ષા માટે આ જે જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામું આવતીકાલ રાત્રે એક વાગ્યાથી આ જે બ્રિજ છે તે બંધ થશે અને સોળ તારીખ સુધી આ જે અહીંયા બ્રિજ ઉપર જે ગડર નાખવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.